ડીસા તાલુકાના માલગઢ ગામે હોળી ધૂળેટીના પર્વની શાનદાર ઉજવણી કરાશે. ધૂળેટીના દિવસે ઢોલના તારે ગેર રમી અનેરો ઉત્સવ મનાવાશે. ધૂળેટીના દિવસે માલગઢ માળી સમાજ દ્વારા ગેર રમી ધૂળેટીના પર્વની ઉજવણી કરાશે. હોળી ધૂળેટી મારવાડી માળી સમાજ દ્વારા હોળીનો અને ધૂળેટીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. રાજસ્થાનથી ઉઠીને ગુજરાતમાં માળી સમાજ મોટી સંખ્યામાં વસવાટ કર્યો હતો, જ્યારે રાજસ્થાનની પરંપરાગત હોળી અને ધૂળેટીના દિવસે ગેર રમી અનેરો ઉત્સવ મનાવવામાં આવે છે. ત્યારે ડીસા તાલુકામાં મારવાડી માળી સમાજ મોટી સંખ્યામાં વસવાટ કરી રહ્યો છે અને માલગઢ ગામ કૈલાસધામ જગદંબા લાઇબ્રેરી મેદાન ખાતે મારવાડી માળી સમાજ દ્વારા ધૂળેટીના દિવસે ઢોલના તાલે ગેર રમી અનેરો ઉત્સવ રાજસ્થાનની પરંપરાગત હજી સુધી જાળવી રાખવામાં આવી રહી છે. બહેનો દ્વારા લૂર હોળી લઈ અને હોળી ગીતો ગાઈ ધૂળેટીના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. વર્ષોથી પરંપરાગત મારવાડી માળી સમાજ દ્વારા ધૂળેટીના પર્વના દિવસે ગેર રમી અનેરો ઉત્સવ મનાવાઈ રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, દરગાજી સુંદેસા, બનાસકાંઠા.